દક્ષુભાઈ જો ગુલ્ફી ખાય છે આવી ટાઈપની. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ. આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. બધું કામ ઘરનું આપણે પતાવી દીધું છે અને દક્ષુભાઈને મસ્ત તૈયાર કરી દીધા છે. દક્ષ દક્ષુન પપ્પાને ટિફિન બનાવી દીધું હતું, તો રસોઈ ટિફિનની હારે જ બનાવી લીધી, કેમ કે તબિયત કંઈ સારી નહોતી. તો પછી મેં કીધું નથી બનાવી, તો ટિફિનની હારે રસોઈ બની ગઈ અને દક્ષુભાઈને નવડાવી ધોવડાવીને તૈયાર કરી દીધા છે. તો દસ વાગે આપણે બ્લોગની શરૂઆત કરીશી, તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. દક્ષુભાઈ અમારે અહીં રમે છે. શું કરશો ભાઈ?
નાનું છે.
હમ
નાતું નાનું
હમ હું નાયું?
પાડી.
નાઈ લીધું?
હા.
હમ. આ કોનો વાંદરો છે?
ને ને ઈ તો મારો છે.
વાંદરો કોનો છે? તારો છે?
આ તો એનું, આ તો એનું.
હમ હું તૂટી ગયું?
આ આમ છે, આ છે.
આખુંમાં.
હા.
લે જો ટી શર્ટ ઉતરી ગયું, ચડાય. હા લે, આવડી ગયું હો ચડાવતા.
આવું તમે ટકા કરી દીધું.
તે ઘા કરી દીધું, મેં નહીં. ડોટી કરી નાખ મોઢામાંથી. નો દીકરો થામાં
અને કાકી
કાઢી નાખ ને. એલા એલા, ખાટલા નીચે વહી ગયો. જો પાછી સીસી પડી ગઈ.
મારી નહીં કીજે.
નવી છે, મેચિંગ મેચિંગ છે.
હા.
જો ડટ્ટીનું ને સીસીનું.
પાયે દીજી. નહીં નહીં, પપ્પા દીજી.
નહીં નહીં લેતી હતી.
હા.
ઘોડો તો ઓસરીમાં રૂમમાં મેકવાનો નહીં, કેમ? જોયું, ચાલુ જ છે આંકવાનું.
મારે નીચે તો.
જમવાનું છે ને દક્ષુભાઈને?
હમ.
જમવાનું છે, જમવાનું છે.
હે. નહીં.
નહીં નહીં, હા
મારે આજ ના ખાવાનું.
તો
કાંઈ ખાવાનું.
કાલ ખાવાનું.
ઉઠીને ખાવાનું.
હમ ઉઠીને નહીં, ખાઈને ફૂવાનું.
નહીં, ઉઠીને ખાવાનું છે.
ભાઈ જમવાનું ચાલુ કરી દીધું. મોળું વાલોરનું શાક ને રોટલી. કેમ
હમ.
જમવાનું ચાલુ કરી દીધું ને?
હા.
હાલો બધાય જમવા કે તો
હા, બધા જમવા.
હરખું કે હાલો બધાય જમવા કે તો. શું જો કુકુન રોટલી દેવા ગયો. ના મૂકીને આવતો રે બસ. દક્ષુભાઈ અમારા આરામ ઉપર છે. આપણે ઉઠી ગયા છીએ, આપણે બહાર જઈ. ઓહો, હા તો મીંદડી બેન આરામ ફરમાવે. જોયું?
હજી આપણે વાસણ ચડાવવાના છે ને કપડાં હકેલવાના છે. એટલે દક્ષુભાઈ ઉઠી ગયા છે અને ફોન વાહે રોવે છે. શું જોતું છે?
ફોન.
ફોન જોતો?
હા.
દક્ષુભાઈ નીંદર ઉઠતી નથી કા દક્ષુભાઈ? એ દક્ષુભાઈ, આલો માનો માલો છે,
ના, મારો છે.
મારો છે, જો કોનો છે?
મારો છે.
તારો છે?
હા.
હાલે દક્ષુને વાંદરાને તો મૂકે જ નહીં કા દક્ષુ? દક્ષુભાઈ જો ગુલ્ફી ખાય છે આવી ટાઈપની. મીઠું મીઠું છે. હમ બપોર પછીના થઈ ગયા છે પાંચ ને દક્ષુભાઈ હજી ઉઠ્યા જ છે પાછળ જોજે, અને ફોન માટે રીસાણો છે કે ફોન જોવો છે, તો ઘડી ફોન દઈએ ને જોવા. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, તો સર્ચ મારીને એકવાર જરૂર જોજો. અને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.